Anand જિલ્લાની અંદર તારાપુર તાલુકાના સાંઠ ગામે દર વર્ષે પ્રાથમિક શાળાની અંદર વરસાદના પાણી ભરાઈ જાય છે અને ઘણા દિવસો સુધી પાણી ભરાયેલા રહે છે, તેનો કોઈ જ નિકાલ નથી થતો, જેને કારણે વિદ્યાર્થીઓ પરેશાન બને છે. શાળાની અંદર બે ઓરડાની અંદર વિદ્યાર્થીઓ છે. 21 જૂને યોગ દિવસ ઉજવવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. 22 જૂને ગ્રામ પંચાયતની ચૂંટણી માટે આ શાળા મતદાન કેન્દ્રમાં પણ છે, પરંતુ વરસાદના પાણી ભરાતા સ્થાનિકોમાં તંત્ર સામે ભારે આક્રોશ પણ જોવા મળ્યો. શાળાની અંદર કુલ 210 જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છે, પરંતુ આવી સ્થિતિને કારણે માંડ 100 જેટલા વિદ્યાર્થીઓ જ શાળાએ પહોંચે છે. વર્ષોથી ચોમાસાની અંદર સ્કૂલમાં પાણી ભરાવાને કારણે ઓરડા પણ જર્જરિત થઈ ગયા છે. 210 વિદ્યાર્થીઓને બેસવા માટે માત્ર બે જ ઓરડા ફાળવાયા છે. ત્યારે સ્થાનિકોનો આક્ષેપ કંઈક એવો પણ છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્રના જવાબદાર અધિકારીઓ કે પછી નેતાઓ ફરકતા પણ નથી. મામલતદાર આજુબાજુના ગામોની અંદર જાય છે, પરંતુ આ ગામની પ્રાથમિક શાળાની મુલાકાતે તેઓ ક્યારેય નથી પહોંચતા.
અમે તો અમારા લેવલે જે બને છે એ વરસાદી પાણી શાળામાં ભરાય અને એ જે નળ દ્વારા જે પાણીનો નિકાલ છે, અમે નળ સાફ કરાયો છે, પણ નિકાસમાં આગળ જે બિનજરૂરી ઘા બાજરીઓ અને જેને કહેવાય પાણીનો નિકાલ ન થાય એવો રસ્તો છે, એટલે હાલ નળ દ્વારા ધીરે ધીરે પાણીનો નિકાલ થઈ રહ્યો છે.
અમે વારંવાર પ્રશાસનને અને અધિકારીઓને અમે જાણ કરી છે. 2021માં એસએમસીનો અધ્યક્ષ પણ હું રહી ચૂક્યો છું, તેમાં પણ જાણ કરી હતી, પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. મારા છોકરાઓની સ્કૂલ બંધ રાખવી પડે છે અને આયોજન વગર સ્કૂલો તોડી પાડી છે ચોમાસાની સત્રની અંદર. તો આનું જલ્દીથી જલ્દી નિરાકરણ.